નવો વાયરસ ભારતમાં પણ પ્રવેશ્યો છે ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલ આ કોરોના વાયરસને લઈ તમામ પ્રકાર તૈયારી પૂર્ણ. આ વાયરસને પહોંચી વળવા સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ. સમગ્ર વિશ્વને કોરોના વાયરસના ભરડામાં નાખનાર ચીનમાંથી વધુ એક વાયરસ એચએમપીવીનો ફેલાવો થઈ રહ્યો હોય ત્યારે ભારતમાં આ વાયરસની એન્ટ્રી જોવા મળેલ છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલ તંત્ર સજ્જ બન્યું છે. તમામ પ્રકારની દવાઓ, બાટલાઓ, ઇન્જેક્શન અને તમામ પ્રકારની મેડિકલ સુવિધાઓ અને ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ તમામ પ્રકારની સુવિધાઓથી ધોરાજી સરકારી હોસ્પિટલ સજ્જ જોવા મળેલ છે. ચીનનો આ નવો વાયરસથી પહોંચી વળવા ધોરાજી સરકાર હોસ્પિટલ સજ્જ બન્યું છે, ત્યારે ધોરાજી હોસ્પિટલના તબીબે જણાવેલ છે કે કોઈને ભેટવું કે હાથ મિલાવવું નહીં, દરવાજાને હેન્ડલ, કીબોર્ડ કે કોઈ પણ સ્પર્શવું નહીં, કારણ કે આ તમામમાં કીટાણુ છોડી જાય છે.
હા, મારું નામ ડૉક્ટર સિંચન તપોધન છે. અહીંયા હું સરકારી હોસ્પિટલ ધોરાજીમાં બાળરોગ નિષ્ણાંત તરીકેની ફરજ બજાવું છું. આજે આપણે આજે નવો વાયરસ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ, એના વિશેની થોડી વાત કરવા માટે તમે મારો સંપર્ક કરેલો છે. આ જે વાયરસ છે તે કોઈ નવો વાયરસ નથી અને તેનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. આ વાયરસ જે છે તે 2001થી છે જ અને દર સાલ આના 5થી 6 કેસીસ આવતા પણ હોય છે અને ટ્રીટ પણ થતા હોય છે. વાયરસના જે મેઇન લક્ષણો છે એની અંદર શરદી, ખાંસી, તાવ, ગળાનો દુખાવો, થોડું રેશ તે જ છે અને કોમ્પ્લિકેશન્સ એના બહુ ઓછા કેસમાં જોવા મળે છે. ફ્લૂ જેવા લક્ષણો જ આની અંદર જોવા મળે છે, જે 2થી 5 દિવસની અંદર એની જાતે રિઝોલ્વ થઈ જાય છે અને જેની ટ્રીટમેન્ટમાં સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ જેને કહેવાય કે સાદી શરદી, ખાંસી, તાવની દવા તે લેવાની હોય છે અને ધ્યાન રાખવામાં અમુક બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, જેમ કે પાણી વધારે પીવાનું, માસ્કનો ઉપયોગ કરવાનો, ભીડભાડવાળી જગ્યાએ નહીં જવાનું, વારે ઘડીએ હાથ ધોવાના, જે રીતે આપણે બીજા વાયરસના લક્ષણોમાં ધ્યાન રાખતા હોઈએ છીએ થોડું ઘણું ધ્યાન રાખવાનું હોય છે. બીજું તો જે નાના બાળકો છે, નાના બાળકોની અંદર, બીજું જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેવા અને મોટી ઉંમરના જે વ્યક્તિ છે 65 વર્ષથી ઉપરના, એમાં જોવા મળે છે. બાળકોમાં 5 વર્ષથી ઓછામાં એટલે વધારે એના કેસીસ જોવા મળે, કેમ કે આજુબાજુમાં એ એરબોર્ન વાયરસ છે, એટલે જેટલું વાતાવરણનું ધ્યાન રાખવામાં આવે કે ઘરની અંદર બધા જેમ ધ્યાન રાખે એટલું ઓછું બાળકોની અંદર એનું ઇન્ફેક્શન ફેલાય.
જી, હું doctor Raj Bera, medical officer, government hospital Dhoraji. હાલના દિવસોમાં ગવર્મેન્ટ તરફથી જે એસઓપી બહાર પાડવામાં આવેલી છે, હ્યુમન મેટા ન્યુમો વાયરસ એચએમપીવી તરીકે જે ઓળખાય છે, એને અનુલક્ષીને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતની જે બી દવા છે એ દવાનો જથ્થો, દર્દીઓને દાખલ કરવાની સુવિધા એ એ હાલમાં અવેલેબલ છે. અને એચએમપીવી વાયરસ છે, જેમાં મુખ્ય લક્ષણો એ સિમ્પલ શરદી, ઉધરસ, તાવ પ્રાથમિક તબક્કામાં વગેરે પ્રકારના લક્ષણો, ગળામાં ખરાશ આવવી એ જોવા મળે છે. એચએમપીવી વાયરસથી બચવા માટે બિનજરૂરી ટોળાઓમાં જવાનું ટાળવું જોઈએ. પ્રાથમિક લક્ષણો શરદી, ઉધરસ, તાવ વગેરે જેવા દેખાતા નજીકના કોઈ સરકારી દવાખાનામાં કન્સલ્ટ કરાવવું જોઈએ. પાણીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધે એ પ્રકારના તમામ ફ્રૂટો છે, શાકભાજી છે, એનો ઉપયોગ વધારવો જોઈએ. બચ્ચાને બિનજરૂરી મોઢે નીચે પડેલી વસ્તુ છે જે બિનજરૂરી મોઢે અડાડતા હોય એ બધું અત્યારે બંધ કરાવવું જોઈએ.